હેલો ફ્રેન્ડ્સ, તેજલ્સ કિચનમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાના સ્મૂધી બનાવવાના છે, બનાના ડ્રાય ફ્રૂટ સ્મૂધી. તો અહીં મેં એક કપ જેટલું દૂધ લીધું છે, એમાં આપણે મધ એડ કરીશું. જો તમે સુગર એડ કરવા ઈચ્છતા હોય તો સુગર પણ એડ કરી શકો છો. તો અહીં મેં એક મોટી ચમચી જેટલું મધ એડ કર્યું છે અને મેં કેળાને કટ કરી લીધા છે. તો મેં અહીં એક કેળું લીધું છે, તો આપણે કેળું પણ અંદર એડ કરી દેવાના છે. અને અહીં મેં બધા ડ્રાયફ્રૂટને ગરમ પાણી કરીને પલાળી દીધા હતા. તો મેં અહીં બે અંજીર લીધા છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. તો એકદમ હેલ્ધી અને સરસ સ્મૂધી આપણી બનીને રેડી થાય છે. તો બે ત્રણ જેટલા કાજુને પિસ્તા અને બદામ પણ લીધા હતા. તો બધું ડ્રાયફ્રૂટ મેં પલાળી લીધું હતું. તો આ રીતે આપણે પાણી ગાળીને લઈ લેવાનું છે એને. તમે ઈચ્છો તો ડ્રાયફ્રૂટને દૂધમાં પણ પલાળી શકો છો. તો હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ ટાઈમે તમે જો સુગર એડ કરવા ઈચ્છતા હોય તો સુગર એડ કરી શકો છો અને તમે સાકર એડ કરવા ઈચ્છતા હોય તો સાકર પણ એડ કરી શકો છો. તો હવે આપણે ઢક્કન બંધ કરી અને એને પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણી બનાના સ્મૂધી રેડી થઈ ગઈ છે. તો આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો બસ રેડી છે ઉપવાસમાં પીવા માટેનું એકદમ એનર્જીક ડ્રિંક. જે જો તમને સારું લાગે અને મારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. Thank you.